હમ કોણ છે આ સમયમાં? હા, કોણ છો તમે?
મેડમ, હું બહાર ગામથી આવ્યો છું. એક જરૂરી કામથી હું શહેરમાં આવ્યો છું. હું ચા પીતો હતો ને ત્યારે કોઈ મારું પર્સ અને બેગ લઈને ભાગી ગયું. અને હવે મારે ગામડે જવું છે. અત્યારે મારી પાસે પૈસા નથી. પૈસા ન હોવાને કારણે બે દિવસથી ખાવાનું નથી ખાધું.
શું તને કોઈ મદદ જોઈએ?
હા મેડમ, એટલે જ આવ્યો છું. શું તમે મારી મદદ કરશો?
હા, બોલ, શું જોઈએ?
મેડમ, જો તમે મને પાંચસો રૂપિયા આપશો ને તો ગામડે પહોંચ્યા પછી હું તમને આપી દઈશ.
પાંચસો રૂપિયા?
મેડમ, જુઓ મેડમ, તમે એમ જ પૈસા ના આપો. મારી પાસે એક બ્રેસલેટ છે જેની કિંમત દસ હજાર છે. તમે એના બદલામાં મને પાંચસો રૂપિયા આપી દો ને મેડમ. જો હું બે દિવસ પછી ગામડેથી પાછો આવીને એને છોડાવી લઈશ.
અરે, એવી વાત નથી. મારી પાસે ખર્ચા માટે માત્ર બસો જ છે, બીજું કંઈ નથી.
મેડમ, તમે આવું ના બોલો. પ્લીઝ મેડમ, ગમે તે રીતે મદદ કરો ને. મારે ગામડે જવું છે. Please madam. જો મારી મદદ કરશો ને તો ગામડેથી પાછો આવીને જરૂર હું તમને પાંચસો રૂપિયા આપી દઈશ.
આ બ્રેસલેટની કિંમત કેટલી કહી તે?
આની કિંમત દસ હજાર છે મેડમ. એના બદલામાં મને પાંચસો રૂપિયા આપી દો.
ઠીક છે, ઠીક છે, તું અહીં જ ઊભો રહે.
સારું મેડમ.
એ આપ તો. આ લે.
તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. એ બ્રેસલેટને તમે સાચવીને રાખજો મેડમ. હું બે દિવસમાં પાછો આવીશ અને એને છોડાવી લઈશ મેડમ.
હા, ઠીક છે.
તમારો ઉપકાર નહીં ભૂલું.
હમ.
હમ,
સાંભળો તો,
હા, આ શું છે?
મારે તમને કંઈ કહેવું હતું.
એ શું?
થોડી વાર પહેલાં આપણા ઘરે એક છોકરો આવ્યો હતો.
હમ
એના પૈસા કોઈએ ચોરી લીધા અને એ ગામડે નહોતો જઈ શકતો.
હમ હમ
મેં કહ્યું મારી પાસે પૈસા નથી, તો એણે કીધું કે મારી પાસે એક દસ હજારનું બ્રેસલેટ છે, એ તમારી પાસે રાખીને માત્ર પાંચસો રૂપિયા આપો.
હા,
દસ હજારના બ્રેસલેટ માટે ના કેમ કરું એમ વિચારીને પાંચસો રૂપિયા આપ્યા. કીધું કે બે દિવસમાં આવીને પાછું લઈ જશે.
એવું છે?
હા જી.
જરા બતાય, હું પણ જોઉં.
હા, હાલો.
અ, અ, અરે ઓય, એણે તને ઉલ્લુ બનાવી.
હા.
એ તને આની કિંમત દસ હજાર બતાવતો હતો? અરે, આ ફૂટપાથ પર ખાલી પચાસમાં મળે છે અને નકલી છે, કોટિંગ છે.
હા, સાચે કે?
સાચું કહું છું, એને બરાબર ચૂનો લગાયો. અરે બાપ રે!
અરે રે!
હા.
હેલો, હા બોલો ભાઈ.
કંઈ ખાધું કે નહીં?
હા, જમી લીધું ભાઈ.
મારી જોડે ખોટું બોલે છે? તારા અવાજ ઉપરથી ખબર પડે છે કે ખાધું નથી. જ્યારથી તારા પતિનું દેહાંત થયું ને ત્યારથી તું એવી જ છે. આ રીતે કામ નહીં ચાલે. હું તને બાબાજીનું એડ્રેસ આપું છું. જો તું એકવાર એ બાબાજીના દર્શન તો કરી આવ. એમના દર્શન કરતાં જ તારી બધી પરેશાનીઓ દૂર થઈ જશે. ખબર પડી?
હા, ઠીક છે.
ઠીક છે. હમ તારા મનમાં શું ચાલે છે મને બતાવ ને.
સ્વામીજી, થોડા દિવસ પહેલા મારા પતિનું દેહાંત થઈ ગયું. અમે બંને એકબીજાને ખૂબ પ્રેમ કરતા હતા. ઘરવાળાની મરજીથી લગ્ન કર્યા હતા અમે, પણ હવે એ મારી સાથે નથી. લગ્નના ત્રણ જ મહિનામાં મને એકલી મૂકીને એ ચાલ્યા ગયા. મારે એકલા જીવન જીવવું બિલકુલ મંજૂર નથી. વિચારું છું કે હું પણ એમની પાસે ચાલી જાઉં સ્વામીજી.
મનને કંટ્રોલમાં રાખ. ધ્યાનથી સાંભળ દેવી, આ પ્રપંચમાં જન્મ લેનાર બધાને જરૂર મરવું પડે છે. મારી આજ્ઞા પ્રમાણે ચાલીશ ને તો તારું જીવન જરૂર સફળ થશે દેવી.
શું છે સ્વામીજી, કહો ને, હું બિલકુલ એમ જ કરીશ.
આ આશ્રમમાં પૂરા અડતાલીસ દિવસ પૂજાપાઠ કરી તારે મારી સેવા કરવી પડશે.
હા, ઠીક છે સ્વામીજી. તમારા કહ્યા અનુસાર અહીં રહીશ તો મારા મનના બધા દુઃખ દૂર થઈ જશે કે?
ચિંતા ના કર, તારા દુઃખ દૂર થશે અને પછી પ્રકાશ જ પ્રકાશ હશે. આ આશ્રમમાં રહીશ તો તને ભોજન ને બધું મળશે. દેવી, તું અહીંયા રહીશ?
હા, ઠીક છે સ્વામીજી. મારે ક્યારથી અહીં આવવું પડશે?
કોઈ પણ ક્ષણે તું અહીંયા રહી શકે છે દેવી. એ તારી ઉપર આધાર રાખે છે દેવી. અહીંયા જ રહીને તન મનથી તું મારી સેવા કર. શું તૈયાર છે?
હા, તૈયાર છું સ્વામીજી.
અત્યારે તું આ સ્વામી માટે ફ્રીજમાંથી જ્યુસ લઈને આવ, જાવ.
હા. સ્વામીજી, આલો.
હમ. તું અહીંયા કેમ ઊભી છે? આવ, મારી પાસે આવીને બેસ ને.
હમ.
સર,
હા, બોલો ને, શું જોઈએ?
હું તમારા ઘરની સામે રહું છું.
હા, ખબર છે મને, ઘણીવાર મેં તમને જોયા છે. શું જોઈએ તમને?
મેડમ, અમારા એરિયામાં વરસાદને કારણે વીજળી જતી રહી છે અને ફોન ચાર્જ પણ નથી થયો.
હમ
જો ફોન સ્વિચ ઓફ થયો ને તો મારા ઘરવાળા બહુ હેરાન થશે. તમારા ઘરમાં યુપીએસ છે ને? જરા ફોન ચાર્જ કરવા દેશો?
હા, ઠીક છે, લાવો ને કરી આપું. આના માટે આટલું વિચારતા હતા? તમે તમારા ઘરે જાઓ, ચાર્જ થઈ જશે એટલે હું તમને બૂમ પાડી દઈશ. પૂરો ચાર્જ થવામાં આમ પણ અડધો કલાક તો થઈ જશે ને?
પાંચ મિનિટનું ચાર્જ ચાલશે. હું સલામત છું એવા મારા ઘરે સમાચાર આપી દઈશ. નહીં તો ત્યાં બધા ચિંતામાં આવી જશે મેડમ. ખબર નહીં એ લોકો કેટલી ચિંતા કરશે મારી. મારે એમને ફોન કરવો છે મેડમ. તમે ચાર્જ કરો, હું અહીંયા જ વેઇટ કરું.
અચ્છા, એમ વાત છે. ત્યાં સુધી શું બહાર જ ઊભા રહેશો? આવો, અંદર આવીને બેસો ને.
ના, કંઈ વાંધો નહીં.
આમ તમને બહાર ઊભા રાખીને મને કંઈ ઠીક નથી લાગતું. અંદર આવીને બેસો ને. જેમ તમે કહ્યું તેમ અડધો કલાકમાં તમારા ઘરવાળા જોડે વાત કરી લેજો, ઠીક છે?
હા, સારું.
આવો, બેસો.
હમ. સાહેબ નથી લાગતા.
સાહેબ તો નથી, એ કામ માટે બહાર ગયા છે.
હા હા,
હું તમારો ફોન ચાર્જિંગમાં લગાડી દઉં છું, તમે બેસો.
ઓકે.
એ, તું સામેના ઘરમાં રહે છે ને?
હા જી હા.
અહીંયા શું કરે છે?
સર, મારો ફોન ચાર્જમાં નથી એટલે મેડમને ચાર્જ કરવા માટે આપ્યો છે.
અરે, પાવર આવવાથી તું તારા જ ઘરમાં ચાર્જ કરી શકે છે ને? અહીંયા અમને શું કામ ડિસ્ટર્બ કરે છે?
સર, આખી રાત પાવર નથી આવ્યો. ખબર નહીં કરંટ ક્યારે આવશે, એટલે હું ચાર્જ કરવા માટે આવ્યો છું. તકલીફ માટે સોરી સર.
અરે, થોડી વાર ફોન યુઝ નહીં કરે તો કશું નહીં થાય, ડિસ્ટર્બ કેમ કરે છે?
સોરી સર, મને માફ કરી દો.
અરે, સોરી બોરી કંઈ નહીં મળે.
હમ
અરે, કોઈ ઘરમાં મર્દ ના હોય એટલે ઘરમાં આવીને તમે બેસી જાઓ છો? અક્કલ છે કે નહીં?
Sorry sir.
હા,
તારી ખુશી માટે મારી ખુશી કેમ બરબાદ કરે છે?
સોરી સર, ભૂલમાં આવી ગયો. મેડમ, મારો ફોન આપો.
શું થયું? તમે કેમ આવી રીતે વાત કરી રહ્યા છો? ફોનની બેટરી બિલકુલ ડેડ હતી એટલે ચાર્જિંગ માટે આવ્યો હતો. એ તો બહાર જ ઊભો હતો, મેં જ એને અંદર આવીને બેસાડ્યો છે. હવે એમાં શું થઈ ગયું તમને? એ આપણી સામેના ઘરમાં જ તો રહે છે. કાલે આપણને કોઈ મદદ જોઈશે તો એ જ આવશે ને? નાની વાત માટે આટલો ગુસ્સો કરો છો એ તમને યોગ્ય લાગે છે? બોલો તો. તમે બેસો ભાઈ, એ થોડા એવા જ છે, તમે ખરાબ ન લગાડતા.
Sorry sir.
Shit.
હમ.
તમે બેસો.
અરે,
નમસ્તે સર, તમે હીરો નિશાંત સર છો ને?
યસ, એની જોડે જ વાત કરો છો. કોણ છો તમે?
સર, હું એ ટુ ઝેડ મેગેઝિનથી વાત કરું છું. તમારો એક ઇન્ટરવ્યૂ લેવો છે, તમને ઓકે છે?
ઓ, ઇન્ટરવ્યૂ?
હા.
તમારે લેવો છે?
હા સર.
તમે ઇન્ટરવ્યૂ શા માટે લેવા માંગો છો મારો? મને બરાબર ખબર છે. તમારી મેગેઝિન માટે હું ઇન્ટરવ્યૂ આપીશ. આવી જાઓ.
Okay sir, thank you. હું ક્યારે આવું સર?
હું અત્યારે ફ્રી છું. તમે આવશો અત્યારે?
ઓકે સર, હું હમણાં આવું છું.
હું તમને વોટ્સએપમાં લોકેશન શેર કરું છું. જલ્દી આવશો તો સારું રહેશે.
ઓકે સર, હું તરત જ આવું છું. Thank you sir.
Hmm, okay.
હમ.
હા, મેગેઝિનમાંથી તમે જ ફોન કર્યો?
હા સર.
Yes, please come.
હા.
હમ, બેસો.
Thank you sir.
Hmm.
Hmm hmm a, sir, તમે તો બિલકુલ એકલા લાગો છો. તમારી વાઈફ, સર્વન્ટ કોઈ નથી?
મારી વાઈફ હમણાં મંદિરે ગઈ છે અને સર્વન્ટ કામ કરીને જતા રહ્યા.
ઓ ઓકે, સારું થયું. Okay sir. Sir, હમણાં હું તમને થોડા સવાલ પૂછીશ, એનો જવાબ આપી દો એટલું પૂરતું છે.
હમ, પૂછો ને, જરૂર જવાબ આપીશ.
સર, તમે છેતાલીસની ઉંમરમાં લગ્ન કર્યા છે, એના વિશે તમે શું કહેશો?
છેતાળીસની ઉંમરમાં મેં લગ્ન કર્યા એ જાણવા માટે મને ખબર હતી તમે જરૂર આવશો. લોકો ગમે તે કહે પણ મને કોઈ ફરક નથી પડતો. મેં લગ્ન કર્યા કે તરત જ લોકો જેવી તેવી વાતો કરવા લાગ્યા. જ્યાં સુધી લગ્નની વાત છે એ પર્સનલ વસ્તુ છે, પણ તમારા જેવા મીડિયાના લોકોએ રાઈનો પહાડ બનાવી દીધો, that's all. જો આ ઉંમરમાં મેં લગ્ન કર્યા એ કોઈ મોટી વાત નથી, પણ બાલિગ થયા પહેલાં લગ્ન કરવા ના જોઈએ.
હા.
જો મારા લગ્ન બધા માટે ચર્ચાનો વિષય બની ગયો છે. સામાન્ય માણસ હોય કે મીડિયાના લોકો, અમારા જેવા જ લોકોનું તમે વધારી વધારીને લખો છો. પણ અમારી અંગત વસ્તુમાં તમારે દખલ દેવું સારું નથી.
Okay sir, sorry. Next question. Sir, તમે ફિઝિકલી હેલ્ધી અને ફિટ છો ને?
જો દરરોજ સવારે ચાર વાગે ઉઠીને જીમ જાઉં છું, એક્સરસાઇઝ કરું છું, પછી મારું શૂટિંગ.
હા.
તમારે જો મારી હેલ્થ કન્ડિશન રિપોર્ટ જોતી હોય તો હું આપવા માટે તૈયાર છું.
હમણાં તમે જે છોકરી સાથે લગ્ન કર્યા છે તે ઉંમરમાં ખૂબ જ નાની છે, એ તમારી સાથે ખુશ તો છે ને?
સાંભળો મેડમ, એને મને પસંદ કર્યો અને પછી લગ્ન. અમે લાઈફને બહુ સરસ એન્જોય કરીએ છીએ.
હા. Okay sir, thank you.
Okay, thank you.